એક પ્રસૂતા છે, તેને બાળકના જન્મની તૈયારી હતી, તેને દુખાવો પડે છે. ન કોઈ એમ્બ્યુલન્સ હતી કે ન આરોગ્ય વિભાગની કોઈ વ્યવસ્થા હતી. આ મહિલાને ઝોલીમાં લઈ જવામાં આવે છે અને તે આ જ ઝોલીમાં બાળકને જન્મ આપી દે છે. આ સ્થિતિ છે ગુજરાતના આરોગ્ય વિભાગની અને આ સ્થિતિ છે ગુજરાતના વિકાસની. વિગતવાર વાત કરવી છે કે ક્યાંની ઘટના છે અને આ મામલે ધારાસભ્યનું શું કહેવું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે ગુજરાતમાં આરોગ્ય વિભાગ આમે બદનામ છે, કેમ કે તેમની બેદરકારી અને પોલમ પોલો સતત સામે આવી રહી છે. આદિવાસી વિસ્તારમાં પણ જે સરકાર વિકાસના અને આરોગ્ય વિભાગના દાવા કરી રહી છે, પરંતુ તેનાથી વિપરીત ત્યાં વાસ્તવિકતા છે. narmada જિલ્લાનું જે ગરુડેશ્વર તાલુકો છે ત્યાંનું એક ગામ છે. એ ગામમાં રહેલી આ મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડે છે અને તેના પરિવારજનો તેને દવાખાને લઈ જવા માટે ઝોલીમાં લઈ જાય છે અને તે સમયે તે રસ્તામાં જ બાળકને જન્મ આપે છે. દક્ષિણ ગુજરાતમાં આ narmada જિલ્લાની વાત કરો કે પછી તમે અન્ય કોઈ જિલ્લાની વાત કરો, ત્યાં આરોગ્ય વિભાગ અને સરકારી દવાખાનાની સ્થિતિ બદથી બદતર છે. આવા આરોપ સમયાંતરે આ ધારાસભ્ય chaitar vasava લગાવતા હોય છે અને આ ઘટનાને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી છે.
આજે narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે. ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી 10 કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.
આમ આદિવાસી વિસ્તારમાં જે પ્રકારે આરોગ્ય વિભાગની સરકારી દવાખાનાની કથળેલી હાલત છે તે ત્વરિત સુધારવાની જરૂર છે, આવી માંગણી કરી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava. આ પ્રકારના સમાચાર માટે Hotline News ઇન્ડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.